Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ચોકલેટ ખજૂર બિસ્કિટ બનાવીએ. જ્યારે બાળકોને કંઈક અલગ ખાવાનું મન થાય ત્યારે તમે આ ચોકલેટ ખજૂર બિસ્કિટ બનાવી અને બાળકોને આપી શકો છો અને એકદમ સહેલી રીતથી થઈ જાય છે. તો ચાલો ચોકલેટ ખજૂર બિસ્કિટની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે બાળકો માટે ખજૂર બિસ્કિટ બનાવીશું, જે ચોકલેટવાળા બનાવીશું. તો એને માટે મેં ખજૂર લીધી છે 500 ગ્રામ, થોડા ડ્રાયફ્રૂટ લીધા છે અને બિસ્કિટ લીધા છે અને આ ચોકલેટના 2 પીસ લીધા છે. તો સરસ મજાના આપણે ચોકલેટ બિસ્કિટ બનાવીશું. તો મેં ખજૂર છે ને 500 ગ્રામ જેવી લીધી છે અને ઠળિયા બધાના કાઢી નાખ્યા છે. અને ડ્રાયફ્રૂટમાં મેં છે ને કાજુ લીધા છે, બદામ લીધી છે અને થોડા અખરોટ લીધા છે. તમે પિસ્તા કે કોઈ પણ તમે લઈ શકો ડ્રાયફ્રૂટ જે તમને પસંદ હોય તે. આનું આપણે છે ને પાવડર કરી લઈશું. ખજૂરને છે ને આપણે ઘીમાં શેકી લઈશું. તો એના માટે આપણે 2 ચમચી ઘી લેશું અને આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણી આ ખજૂર છે ને એને એડ કરી દઈ. ખજૂર છે ને એકદમ સરસ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે શેકશું. આપણી ખજૂર એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે છે ને ગેસ બંધ કરી દઈશું અને ઠરવા રાખી દઈશું. હવે છે ને આપણે ડ્રાયફ્રૂટનો છે ને ભૂકો કરીને રાખ્યો છે, કાજુ, બદામ ને અખરોટનો આપણે એડ કરી અને સરસ હલાવી લઈશું. આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ રાખવાનો છે અને આ બધુંને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું ખજૂરની જોડે જ. આપણે છે ને ડ્રાયફ્રૂટને એકદમ સરસ મિક્સ કરી લીધા છે. જો અમુક દાણા રહી ગયા હોય બારે તો જ્યારે આપણે ઠંડુ થશે ત્યારે આપણે સરસ મેશ કરી લઈશું ખજૂર અને ડ્રાયફ્રૂટને. હવે છે ને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને થોડું ઠંડુ થાય પછી જ આપણે બિસ્કિટ ઉપર સ્પ્રેડ કરશું. તો આપણો ખજૂર છે ને એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો આપણે થોડો થોડો લઈ અને થેપલી કરી લઈશું પહેલાં.
આ થેપલી છે ને મેં મોટી કરી છે અને આ ઉપરની છે ને સેજ નાની છે, તો એની ઉપર આ બિસ્કિટ રાખી દઈશું અને એની ઉપર આ થેપલી રાખી દઈશું. આ ઉપરની નાની કરી હતી અને નીચેની થોડી મોટી હતી, એટલે જો આ રીતે જોઈન્ટ થઈ જાય સરસ તરત જ. હવે એક બિસ્કિટનું કવર થઈ ગયું છે, એની ઉપર આપણે બીજું બિસ્કિટ રાખીશું અને એની ઉપર આ થેપલી કરી છે એ આપણે રાખી દઈશું આ રીતે અને એને કવર કરી લઈશું. આ રીતે આપણે બે બિસ્કિટનું કવર કર્યું છે ખજૂર જોડે. આ રીતે આપણે બધા બિસ્કિટ બનાવી લઈશું. આ બિસ્કિટને છે ને આપણે ખજૂરવાળા છે ને હવે ચોકલેટમાં ડીપ કરશું. આપણા જો 4 ખજૂરવાળા બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. આની ઉપર છે ને આપણે ચોકલેટનું કોટિંગ કરશું, તો એના માટે ચોકલેટ મેલ્ટ કરશું. આપણે છે ને ચોકલેટ મેલ્ટ કરવાની છે, તો એના માટે મેં છે ને એક બાઉલમાં ગરમ પાણી મૂક્યું છે અને પાણી છે ને ગરમ થઈ ગયું છે. એની ઉપર છે ને આ કાચનું આપણે બાઉલ મૂકી દઈશું અને આ રીતે આપણે ચોકલેટ મેલ્ટ કરશું. અને ચોકલેટના મેં પણ નાના નાના પીસ કરી લીધા છે, તો જેમ પાણીની વરાળ લાગશે ને એમ આપણી ચોકલેટ મેલ્ટ થઈ જશે. આપણી ચોકલેટ જો મેલ્ટ થઈ ગઈ છે તો આપણે એની ઉપર કોટિંગ કરી લઈશું. આપણે ફરતી સાઈડ બધે આપણે કોટિંગ કરી લઈશું ચોકલેટનું અને આ સાઈડ પણ આપણે કોટિંગ કરી લઈશું. અને આમાં મૂકી દઈશું આપણે. હવે છે ને આપણે ચોકલેટનું બિસ્કિટ નીચે મૂકી દીધું છે, તો એની ઉપર જો સાઈડમાં આપણે રહી ગયું હોય તો પાછું આપણે આ રીતે રેડશું ચમચીથી, એટલે સાઈડનું પણ સરસ થઈ જશે કોટિંગ. આ રીતે આપણે બીજા ઉપર પણ કોટિંગ કરી લઈશું.
આપણે છે ને બિસ્કિટ ઉપર સરસ ચોકલેટનું કોટિંગ કરી નાખ્યું છે અને આ સિલ્વર કાગળ ઉપર જ રાખ્યા છે એટલે આસાનીથી નીકળી જાય. આને છે ને આપણે 2 કલાક માટે ફ્રીઝમાં રાખી દઈશું. આપણે ખજૂર ચોકલેટ બિસ્કિટ આપણે ફ્રીઝમાં રાખ્યા હતા 2 કલાક માટે, તો એકદમ સરસ સેટ થઈ ગયા છે. હું ઉખાડીને તમને ચેક કરીને બતાવું. જે સિલ્વર ગોલ્ડ કાગળ ઉપર આપણે રાખ્યા હતા એટલે તરત જ નીચેથી અને ઉપરથી એકદમ સરસ કોટિંગ આવી ગયું છે. તો આપણા ખજૂર બિસ્કિટ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ બિસ્કિટને આપણે સર્વ કરીએ. હવે છે ને આપણે એક પીસને છે ને કટિંગ કરશું એટલે અંદરના લેયર છે ને તમને દેખાશે. તમે જોઈ શકો આપણા ચોકલેટ ખજૂર બિસ્કિટ કેવા સરસ થયા. આમ તો તમે બાળકોને દો તો ખજૂર બિસ્કિટ તો ખાતા જ હોય છે, પણ ઘણીવાર ખજૂર બિસ્કિટ ખાઈ ખાઈને પણ કંટાળી ગયા હોય છે. તો આવી રીતે ચોકલેટનું ઉપર જે કોટિંગ કરીને આપણે બાળકોને આપશું ને તો એ આસાનીથી ખાઈ જશે અને એ લોકોને મજા આવશે. આ મારા ખજૂર ચોકલેટ બિસ્કિટ કેવા સરસ થયા છે. તો જો મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you.